સંહિતા ભાગ બે, પાના નંબર બસો ને સોળ. પુષ્ટિ સંહિતા બેમાં બસો સોળ પાના નંબર ઉપર કે ઠાકોરજી પ્રસન્નતાથી બેઠકે બિરાજી રહ્યા છે, ઉત્થાપનનો સમય થયો છે અને ત્યારે મોરારદાસ સેંદરડિયાએ ઠાકોરજીને વિનંતી કરીને પ્રશ્ન પૂછે છે કે કૃપાનાથ જય હો, રસિકરાય કેટલા જીવને આપ અનેક ચરિત્ર દેખાડો છો, એનું કારણ શું? એટલે કે અલગ અલગ જીવને અલગ અલગ ચરિત્ર દેખાડે છે. આપણે ગઈકાલે જ નાની વાતમાં આવ્યું ને કે વ્રજવાસીને ઠાકોરજીએ વાણી દ્વારા દ્રષ્ટિદાન, વાણી દ્વારા દાન કર્યું ને પછી દ્રષ્ટિદાન પણ કર્યું. એવી રીતે જીવ અલગ અલગ એને ચરિત્રો પણ અલગ અલગ દેખાડે છે. એવું કેમ? એવું પૂછે છે મોરારદાસ સેંદરડિયાવાળા. હવે જવાબ આપે છે ઠાકોરજી, અરે મોરાર, સર્વ નામધારી વૈષ્ણવને અમારા સ્વરૂપમાં વિશ્વાસ ઉપજે, જેમ દ્વાપર યુગમાં વ્રજવાસી લોકને અનેક નાના મોટા ચરિત્રો દેખાડીને પોતાના સ્વરૂપમાં આસક્તિ કરાવી કે આ બાળક કોઈ સાધારણ નથી, ત્યારે વ્રજવાસી લોક સર્વ તે સ્વરૂપમાં આસક્ત થઈને રહ્યા. એટલે કે જ્યારે ઠાકોરજીએ આસક્તિ કરાવીને અલગ અલગ ચરિત્ર દેખાડીને ત્યારે જ સ્વરૂપ નિષ્ઠા થઈ એવું સમજાવે છે. ત્યારે તેને પૂર્ણ સ્વરૂપની લીલા અને રસની પ્રાપ્તિના આનંદનું રસિક ફળ મળ્યું તે જાણજો. એટલે કે જ્યારે આસક્ત થાય ને સ્વરૂપમાં ત્યારે જ લીલાના સ્વરૂપની નું ફળ મળે. અમારા સ્વરૂપમાં વિશ્વાસ ઉપજે તો તે જાણે જે આ તો સાક્ષાત પરિપૂર્ણ પુષ્ટ પુષ્ટિ પુરુષોત્તમ છે. જોલો હરિ અપુનપો અપુનપો ન દેખાવે તો સ્વરૂપ જાણવામાં ક્યાંથી આવે? એટલે કે જ્યારે ઠાકોરજી પોતાનું સ્વરૂપ દેખાડે છે કે હું સાક્ષાત પરિપૂર્ણ પુષ્ટિ પુરુષોત્તમ છું, ત્યારે જ તમને વિશ્વાસ ઉપજે અને પછી જ તમને અમારા સ્વરૂપમાં આસક્તિ આવે અને પછી તમને રાસની પ્રાપ્તિ અને લીલાના સ્વરૂપની પ્રાપ્તિનું રસનું ફળ મળે. ભગવદી જનને જેવું દેખ્યું તેવું વર્ણવી બતાવ્યું છે, જેથી તેમાં દ્રઢ વિશ્વાસ ઉપજે. ત્યારે અમારામાં અને અમારા સૃષ્ટિના નિકટવર્તી તાદર્શી ભગવતીમાં પ્રીતિ ઉત્પન્ન થાય છે. જે પુષ્ટિ સિદ્ધ છે તેના હૃદય કમળમાં સદા સર્વદા હું બિરાજુ બિરાજી રહું છું. એટલે કે જ્યારે ઠાકોરજીને પર ભર ઉપજે, ઠાકોરજીનું સ્વરૂપ નિષ્ઠા થાય, ત્યારે ભગવદીઓના તાદર્શી ભગવદીઓને આવું થાય છે, ત્યારે ઠાકોરજી હૃદયમાં બિરાજે છે સદા સર્વદા. કેમ કે સતત ઠાકોરજીનું હૃદયમાં ચિતવની ચાલતી હોય છે સ્વરૂપ નિષ્ઠા થઈ ગયા પછી. આ બધા ભગવદીઓ માટે ઠાકોરજી અહીંયા સમજાવે છે. જેમ કાષ્ઠમાં અગ્નિ છે તેમ સમજો. જે સમયે મારા વિશે જેવી ભાવના કરે એવો મનોરથ મારા સ્વરૂપમાં સિદ્ધ કરું છું.
જે સમયે જેવી ભાવના એ અમારી મનોરથ સૃષ્ટિ છે. એક ક્ષણ મનોરથ વિના રહી શકતી નથી. તેને તો સ્વરૂપ નિષ્ઠા થઈ ગઈ છે. તે મારી પ્રીતિપાત્ર છે, નીરસ નથી. એવું દાન તો તાદર્શી ભગવતીની કૃપાથી તેના સંગમાં રહે તો નિશ્ચય થાય. એટલે કે મનોરથ કરવાનો ભાવ ઉપજે, ઠાકોરજીની સ્વરૂપ નિષ્ઠા ક્યારે થાય, મારા પર પ્રીતિ ક્યારે થાય, એ ક્યારે થાય તો કે તાદર્શી ભગવતીની કૃપાથી તાદર્શી ભગવતીના સંગમાં રહે ને ત્યારે નિશ્ચય થશે એવું સમજાવે છે. અમને ફલ સ્વરૂપ કરીને જ માનો તો અમારા સંબંધની ફલ પ્રાપ્તિ થાય. લીલા ચરિત્રનું જ્ઞાન અને ભગવતીના સંગનું દાન નિશ્ચય થાય. જેવો જેવો મનોરથ તેવો તેને લીલા ચરિત્રનો સંબંધ અને અનુભવ સ્ફુરાયમાન હોય છે. લીલા ચરિત્રનું જ્ઞાન જે જીવને થયું તે નિશ્ચય અમારો થયો તેમ જાણવું. તે માટે અનેકવિધ લીલા ચરિત્ર પ્રગટ કરીને દેખાડીએ છીએ. ત્યારે મોરારદાસે દંડવત કરી અને જે જે એમ કરીને રાજના ચરણ સ્પર્શ કર્યા. એટલે અહીંયા આપણને ઠાકોરજી એમ સમજાવે છે કે જીવનો જે પ્રમાણેનો મનોરથ હોય, જીવના હૃદયમાં જે પ્રમાણેના ઠાકોરજી વિશેનો સ્વરૂપ વિશેની આસક્તિ રાખેલી હોય ને એ પ્રમાણે ઠાકોરજી એમના હૃદયના સ્વરૂપ પ્રમાણે, એમના ભાવ પ્રમાણે ઠાકોરજી દર્શન આપે છે. અને એટલા માટે દર્શન થયા પછી જ એ જીવની અંદર ઠાકોરજીના સ્વરૂપ પર ભરભાર ઉપજે છે, એટલે સ્વરૂપ નિષ્ઠા થઈ કહેવાય. અને પછી જ્યારે સ્વરૂપ નિષ્ઠા થાય ત્યારે ઠાકોરજીના લીલાની અને રાસની પ્રાપ્તિના આનંદનું ફળ મળે છે. એટલે આ બધું જ જે ઠાકોરજી આ બધું કરાવે છે માત્ર ને માત્ર આપણને લીલાની સુધી લેવડાવવા માટે કરે છે. છેલ્લે આપણને એમ જ સમજાય કે આપણને આપણું સ્વરૂપ જે ભૂલાઈ ગયું છે, લીલાનું સ્વરૂપ, એ લીલાની યાદ કરાવવા માટે અને ફરીવાર એ લીલામાં ભળવા માટે ઠાકોરજી આપણને આ બધા લીલા ચરિત્ર દેખાડી રહ્યા છે. આ હતો પુષ્ટિ સંહિતા ભાગ બે પાના નંબર બસો ને સોળ ઉપરથી. આજે આટલું જ બોલીને મારી નાની વાતની વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.